ઉત્તરાયણ પર્વ આડે હવે માત્ર ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે ઉત્તરાયણ પર્વમાં કોઈ વાહન ચાલકોને નુકસાન ન થાય તે માટે ધાનેરા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમજે ચૌધરીના માર્ગદર્શન મુજબ આજે ધાનેરાના જૂના બસ સ્ટેશન ખાતે પીએસઆઈ શ્રી જે એ પાચોટિયા તેમજ ટ્રાફિક એએસઆઈ દેવગર બાપજી સહિત તેમની ટીમ દ્વારા ટુ વ્હીલર ચાલકોને પતંગ કટર ગાર્ડ લગાવવામાં આવી હતી. પતંગની દોરી કોઈ ટુ વ્હીલર ચાલકના ગળામાં ના ફસાય અને કોઈ ટુ વ્હીલર ચાલકનો અકસ્માત ન સર્જાય તે ઉદ્દેશ્ય સાથે આજે પોલીસ દ્વારા આ કામગીરી કરવામાં આવી હતી. તો બીજી તરફ જે જે ટુ વ્હીલર ચાલકોએ ટ્રાફિકના નિયમોનું પાલન કર્યું હતું અને જે જે લોકો હેલ્મેટ પહેરીને આવ્યા હતા, તમામ ટુ વ્હીલર ચાલકોને ફૂલ આપી તેમનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા તમામ લોકોને હેલ્મેટ તેમજ ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટેનું પણ સૂચન કર્યું હતું.